વિડીયો તો તારા બાપને ડિલીટ કરવો પડે, બરોબર? અને તું બાયલો છો, બાયલો.
હવે મારો ભાઈ ક્યારે રોસ્ટ વિડીયો મારા ઉપર ના બનાવજો, હજી તને પ્રેમથી જ કહું છું.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા ઉપર Kesurking અને ભરતભાઈ આહિર છે તે અંગે છે તે મિત્રો વિવાદ થતો હોય તેવા મિત્રો ઘણા બધા વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે અને મિત્રો સોશિયલ મીડિયા ઉપર તે બંને વચ્ચે ઝઘડો થયો હોય તે અંગેના ઘણા વિડીયોઝ પણ જોવા મળી રહ્યા છે. એક સમયે સારા એવા મિત્ર એવા ભરતભાઈ આહિર અને Kesurking વચ્ચે જે મિત્રો વિવાદ સર્જાયો છે તે અંગે મિત્રો ઘણા બધા લોકો વિડીયોઝ બનાવી રહ્યા છે. અને મિત્રો હાલમાં છે તે મિત્રો MVM Anjana એટલે જે મિત્રો છે તે એક પ્રખ્યાત રોસ્ટર છે, જે મિત્રો એ ભરતભાઈ આહિર અને મિત્રો Kesurking વિશે છે તે મિત્રો રોસ્ટિંગનો વિડીયો બનાવે છે તે અંગે છે તે મિત્રો ઘણો બધો વિવાદ સર્જાણો છે. હાલમાં મિત્રો ભરતભાઈ આહિરનો જે વિડીયો હાલમાં સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે તેમાં મિત્રો સ્પષ્ટપણે છે તે MVM આંજણાને વિડીયો ડિલીટ કરવા જણાવી રહ્યા છે અને મિત્રો હાલમાં છે તે વિડીયો ડિલીટ પણ કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, આ અંગે છે સંપૂર્ણ વિવાદમાં ભરતભાઈ આહિર છે તે મિત્રો MVM આંજણાને શું જણાવી રહ્યા છે તેમનો વિડીયો શરૂ કરીએ.
MVM કરીને છે અને નવું હું માર્કેટમાં આવ્યું છે, બરાબર? તમે લોકો તો નહીં ઓળખતા હો એને, કારણ કે એની હજી એટલી ઓકાત નથી, એની ઓકાત હજી એટલી જ છે, બરાબર? એને મારા ઉપર રોસ્ટિંગ વિડીયો બનાવ્યો છે, તો એ રોસ્ટિંગ વિડીયો હોય ને ડિલીટ ના કરાવું ને તો હું આયરનો દીકરો નહીં, બરાબર? વિડીયો તો તારા બાપને ડિલીટ કરવો પડે, બરાબર? અને તું બાયલો છો, બાયલો. કોકના નામ ઉપર તું એવડા વ્યૂ છાપશો, કોકની બદનામી કરીને તું એવડા વ્યૂ છાપશો, તારી કઈ ઓકાત કહેવાય બાયલા? હે, દુનિયામાં કન્ટેન્ટની ક્યાં તાણ છે? તારામાં ટેલેન્ટ જ નથી કંઈ. અને મારા સમાજમાં મારું માન કેટલું છે તને ખબર છે? એક હાથ નાખે ને તો તારી ચડ્ડી ભીની કરી નાખીએ. વિડીયો તો તારા બાપને ડિલીટ કરવો જોઈએ.
તો ઘણી બધી કમેન્ટ આવતી હતી, ઘણા બધા ડીએમ આવતા હતા, રોસ્ટ વિડીયો આપણો ડિલીટ થઈ ગયો છે, બરાબર? અને હવે મારો ભાઈ ક્યારે રોસ્ટ વિડીયો મારા ઉપર ના બનાવજો, હજી તને પ્રેમથી જ કહું છું, હવે ના બનાવજો મારા ઉપર ક્યારેય.